મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સુરેન્દ્રનગરમાં છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના બાર વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આનંદ ભુવન, સુરેન્દ્રનગર ખાતે યોજાયેલી જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે એક સમયે સુરેન્દ્રનગર, ઝાલાવાડ અને સૌરાષ્ટ્ર પંથક પાણીની મોટી સમસ્યાનો સામનો કરી રહ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈએ અપૂરતા પાણીવાળા વિસ્તારોને પાણીદાર બનાવવાનો સંકલ્પ કરીને સૌની યોજના, સુજલામ સુફલામ યોજના અને કેનાલ નેટવર્ક દ્વારા છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડ્યું છે. ગામે ગામ પાણી પહોંચાડવાની વડાપ્રધાનની નેમને ગુજરાત સરકાર સતત આગળ વધારી રહ્યું હોવાનું જણાવતા તેમણે કહ્યું કે આજે કુલ છસો છન્નું કરોડના વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્તમાંથી છસો ચોસઠ કરોડના કામો તો સુરેન્દ્રનગર જિલ્લામાં એકલા પાણી અને સિંચાઈના પાણીની સુવિધા માટેના છે. આ તકે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યકક્ષા વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ ચંદુભાઈ શિહોરા, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલ, ધારાસભ્ય સર્વે કિરીટસિંહ રાણા, શામજીભાઈ ચૌહાણ, પ્રકાશભાઈ વરમોરા, પરસોત્તમભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય ધનજીભાઈ પટેલ, ધનરાજભાઈ કૈલા, અગ્રણી સર્વે હિતેન્દ્રસિંહ ચૌહાણ, આઈ કે જાડેજા, વર્ષાબેન દોશી, દિલીપભાઈ પટેલ, મંગળસિંહ પરમાર, હરદેવસિંહ પરમાર, દશરથસિંહ રાણા સહિતના અગ્રણીઓ, પદાધિકારીઓ, જિલ્લા collector K S Yagnik, municipal commissioner Navnath Gavhane, range I G Ashokkumar Yadav, નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા સહિતના વરિષ્ઠ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.